જય માતાજી, રામ રામ સીતારામ. જો આમ પકોડા બનાવ્યા છે ભાઈ, મરચાં તરાય આમાં, પછી એના મરચામાં મીઠું નાખશું. જો અમે નિમક ડાલો, ગરમ મરચાં હે તા નમક ગરમ થઈ જાય. આમાં જો છે સિંધાણું, નમક બી સિંધાણું હોય, પાકિસ્તાની નમક આવે ને એ છે. પાકિસ્તાની નમક ખવાય એને આ નમક છે ને એ પાકિસ્તાની આવે. જો
હા, લાહું લાહું નાખું.
એને પાકિસ્તાની નમક આવે, આ જમીનમાંથી નીકળે, આ બનતું નથી ક્યાંય. એટલે આમાં કાંઈ ચાર બાર ને પેટમાં હોય ને એ કાઢ્યા કરે એમ કહે બધાય ડૉક્ટરોને, એમ કે આ સિંધાણું ખવાય, કારું નમક એ કહે ને. પછી જો આમ પકોડા બનાવવાની આ વિધિ હાલે છે. આમાં છે ચણાનો લોટ, નમક ડાલા હુઆ હે और क्या डाला कहाँ से?
હાજીના ફૂલ.
સાજીના ફૂલ છે, આ ચણાનો લોટ છે.
ચણાનો લોટ,
આ પકોડા બનાવે. જો રસોઈયો હાથ જ દેખાય ખાલી, ભગવાન જેવો રસોઈયો હે અમારે, દેખાતા ના તલોપરી.
માંડવીનું તેલ,
જો અમારે સિંગ છે, માંડવીનું ઓર્ગેનિક તેલ હે પરવાનું, અવારનું તો નથી, અવાર તો દવા સાટી આડે ધડ આપણે ભૂલાઈ ગયો. આમ વીઘો એક મૂકી દીધો હોત ને તો આપણે ઓર્ગેનિક થઈ જાય. તો એવું છે ભાઈ. જો આમ પકોડા બનાવ્યા, પછી આમાં કાંકરેજનું દહીં છે. એને કે જો આમાં કાંકરેજનું દહીં છે, એને કાંકરેજ ગયું આવા પકોડા છે. પછી આમાં શું બનાવે?
આ
મસાલો.
બટેટા.
ટમેટાનું સોસ છે.
એને કે બટેટા, પછી એમાં ધાણા નાખે, બીજું શું નાખે?
વટાણા, ડુંગળી, ટમેટા.
વટાણા, ડુંગળી, ટમેટા, આ બધું નાખી બટેટા બાફી અને બધું સુંદણ ભેરું કરે. પછી બ્રેડ લઈ આવ્યા. બ્રેડ બનાવતા નથી આવડતી રસોઈયાને, એટલે આપણે એવો બ્રેડ બનાવે ને એવો રસોઈયો હોય ને કોક, એને કે બ્રેડ બનાવે ને એવો રસોઈયો એક જોઈએ તો આ બધું અહીં ઘરે બની જાય. આ રસોઈયો અમારે વાઈડો હે તો આમાં ઉતરે નહીં શૂટિંગમાં, દેખાય નહીં ભગવાનના જે હાથું દેખાય. આપણે થાય કેમ કાપી લીધા હોય ત્યાંથી કાંડેતા એટલા જોઈ લે, સાકું દેખાય આમ. ઓલું ભૂત કામ કરતો હોય તે રોગું દેખાય, કામ થાય, રસોઈયો ન દેખાય.
કામથી મતલબ હોય રહોયાથી ના મતલબ.
એટલે એવો રસોઈયો કોક આપણે બ્રેડ ને બધું બનાવી દઈએ ને એવો હોય તો કહેજો ભાઈ. તો આગળ વિડીયામાં બન્યા રહેજો. આમ મુખ્ય પાસે વીડિયો આપણે હવે જરાક પકોડા ખાઈ લઈએ.
પછી જો આમાં ખરેખર આ નોર્વે ગા જેવું હે ને, ત્રણ ચાર દી ચાલવાનું હોય. પહેલાં ત્રીસ પાંત્રીસ છોકરા થયા પહેલા મહિનામાં, આ મહિનામાં પંદર સત્તર છોકરા થયા. એટલે ખરેખર આ નોર્વે ગા જેવું હે ભાઈ. આમાં આપણે જ ગમે ત્યાં જાવ ને પૈસા જડે, ઓસ્ટ્રેલિયા જાવ તો જડે, એટલા જ જડે, એમાં કંઈ જાજા ઓછા ક્યાંય જડતા નથી. અને નોર્વે જો વર્ક પરમિટ છે, જોબ કેટેગરી તમને હું કહું, ફિશ ફેક્ટરીનો કામદાર જોઈએ એટલે માછલા પકડવાની દેશી ભાષામાં, ઓઇલ ડેપો એટલે પેટ્રોલ પંપ, પછી વેર હાઉસ વર્કર, પછી ટ્રક ડ્રાઈવર. એટલે ખરેખર વેર હાઉસમાં જવાય, એને વેર હાઉસમાં જવાય નોર્વેમાં. અને પગાર ત્યાં ત્રણ હજાર યુરો આપે. પછી આમાં હાલે ભારત, નેપાળ, શ્રીલંકા અને ઇજિપ્ત. ઉમેદવારની વય મર્યાદા છે વીસ વર્ષથી પિસ્તાલીસ વર્ષ. પછી એક કામનો કરાર એક વર્ષ, એટલે વિઝા તમને એક વર્ષની આપે, પછી વરસથી પછી રિન્યુ થઈ જાય, એને વરસથી પછી રિન્યુ થઈ જાય. પછી રહેઠાણ કંપની દ્વારા આપવામાં આવે, રહેઠાણ એટલે મકાન રહેવાનું એ કંપની તમને આપે. પરિવહન કંપની દ્વારા આપવામાં આવે, પ્રદાન કરવામાં આવે, પરિવહન કંપની દ્વારા પ્રદાન કરવામાં આવે છે. એટલે એને કે પરિવહન એમાં આવે, એટલે આવવા જવા ને એમ વાહનમાં કાંઈ તમારે ભાડું ન દેવું પડે રહેતા હોય ત્યાંથી, એ પરિવહન એટલે એ બધું એવાના કંપની દ્વારા આપવામાં આવે છે. ખોરાક કંપની દ્વારા આપવામાં આવે, એટલે જમવાનું કંપની આપે, પણ એ જમવાનું તો આપણે ન ભાવે ને હારા માણસ હોય એટલે આપણે પૈસા આપી દઈએ, કારણ કે આપણે શાક રોટલી દાળ ભાત ને આન તેને એવું બધું ના આપે, એટલે હાથે બનાવીને જમી લેવાય ને એમાં સો દોઢસો રૂપિયાનો ન્યાના સો દોઢસોનો ખર્ચ આવે ને અહીંના પંદર સોળ હજારનો અથવા તો બસોનો આવે તો વીસ હજારનો ખર્ચો આવે, અઢાર વીસનો. અને જરૂરી દસ્તાવેજમાં પાસપોર્ટ, સીવી, ફોટો, શૈક્ષણિક દસ્તાવેજ. ને આમાં કુલ કિંમત છે દસ લાખ ને આઠ હજાર. કેટલા? દસ લાખ ને આઠ હજાર રૂપિયા છે. અને દસ્તાવેજો સાથે એક લાખ પચાસ હજાર રૂપિયા તમારે આપવાના, એટલે જ આ વિઝા ફી ભરવાના. પછી ઓફર લેટર આવે ત્યારે એક લાખ, એક હજાર હીરો હોય આપણે એક લાખ. પછી વર્ક પરમિટ આવે ને ત્યારે બે લાખ રૂપિયા. એમ વર્ક પરમિટ આવે ત્યારે બે લાખ રૂપિયા. વિઝા ગ્રાન્ટ પછી એ વારના કે બીજા રૂપિયા તમને આપવાના. આમાં લગભગ ચાર લાખ પચાસ હજાર થાય તો પાંચ લાખ પચાસ હજાર તમારે દેવાના. ચાર લાખ પચાસ હજાર તો આવી જાય, કારણ કે બે ને ત્રણ ચાર, ચાર ને પચાસ આવી જાય. આમાં ટોટલ ખર્ચો સાડા દસનો આવે ભાઈ, એ ને સાડા દસનો.
અને ચૂકવણી સમયે યુરોની ગણતરી પાંચ રૂપિયા ઉપર કરવામાં આવશે. વિઝા ફી અલગથી આપવાની આપવાની રહેશે. એટલે ભાઈ ખરેખર આ ગા જેવું છે, એમાં પગાર અહીંયાનો પગાર આપણો કેટલો થાય ખબર? બે લાખ ને અઠ્યાસી હજાર. અત્યારે છન્નું રૂપિયા ભાવ હાલે, એમાં વધઘટ થાય, રૂપિયો વધે, સત્તાણું થાય ને કદાચ પંચાણું થઈ જાય. પણ આપણે ત્રણ લાખ રૂપિયા પગાર આપે, એમાં પછી તમે ત્યાં ગયા પછી ઘરવાળીને છોકરાને તેડાવી શકો. બે પાંચ સાત મહિના થાય ને આપણે ક્યાં આધાર કાર્ડ છે એવું કાર્ડ મળી જાય, ગ્રીન કાર્ડ એને કે કીએ એવું એ મળી જાય, એટલે તમે ત્યાં તમે એ પણ ઘરવાળીને છોકરાઓને તેડાવી શકો, છોકરાઓને મફત ભણાવી દે. એટલે ખરેખર આ નોર્વે દેહ ગા જેવો હોય, લંડનમાંથી ઘણા આવ્યા, અમારી કોરના ઘણા ભણવાનું કરે ને ત્યાં ગા. અને બે લાખ ને અઠ્યાસી હજાર પગાર છે અને ખાવાનું તો તમારે જાતે બનાવવું પડે. અને દસ લાખ પચાસ હજાર રૂપિયા તમારી મારે હોય ને તો જ ભરજો, નકર આમાં વિઝા ફી હોય ને લાખ રૂપિયો એ પછી કપાઈ જાય મારા ભાઈ. આમાં અમને ન જડે ને સરકાર ખાઈ જાય, એટલે સરકાર કંઈ પાછા અમને કોઈને દે નહીં. પછી તમે કહો કે ભાઈ આ રામભાઈ ખાઈ ગયા, એટલે આપણે કોઈના ખાવાના જ એને આપણે કોઈને ખાવાના જ કંઈ જરૂરી નથી. જો આમ વાહે આ દેખાય ગાડીયું ઘણી બધી ઊભી હોય, બહાર હતી આવી, એટલે આપણે કંઈ તમારું ખાવાની જરૂર નથી. જો પાછળ એમ ફોટા દેખાય એમ તો આપણે ઈ કોરાય છે ને આ કોરાય ઊભી, જો આમ બાર હતી મકાન આપણે આવા હે, કંઈ બંગલો બંગલો અહીં નથી, આપણે કંઈ ખાઈ નથી જવા તમારે કોઈના. એટલે આ ગા જેવું હોય ખરેખર જેને જવું હોય ને, અને આ પહેલી તારીખ સુધી જ હાલવાનું હોય, પછી બંધ થઈ જવાનું. એટલે પંદર સોળ છોકરા થયા ને હજી પાંચ સાત દસ જણા ફોન કરો ભાઈ, તો વિડીયો જોઈને તમારે કરવું હોય તો વહેલે વહેલેરું કરજો. પછી આ બંધ થઈ જાય ગયા પછી તમે કહો કે વીસ લાખ આપીએ તોય ન થાય, કારણ કે આપણે આ કામ છે એ સરકારી છે, એટલે એમાં ટાઈમ લાગે ત્રણથી છ સાત મહિના ને આઠ મહિના થઈ જાય નોર્વેમાં. કારણ કે અહીં વિઝા વાંથી બધું આવી જાય, પણ આ વિઝા સબમિટની તારીખ ન દે તો આપણું કંઈ હાલે નહીં. આપણે કોઈને ખોટું બોલીને મોકલવાના, આપણે ભગવાન ઘણું દીધું હજી દેહ આ જાય એ બધા પૂગી જાય તો. અને જો એ ઓસ્ટ્રિયાવાળા હે એનું ત્રણ સાડા ત્રણ મહિનાથી બધું આવી ગયું, અહીંથી દિલ્હીથી વિઝા સબમિટ કરવાની તારીખ ના આપે તો અમે શું કરી લઈએ? છવ્વીસ જણાની આવી ગઈ, હજી બધાને આવી જાય. સ્લોવાકિયાવાળા છે સત્તાવન જણા, એની આવી જાય ને આની આવી જાય, એટલે બધાને એક એક પાંચ પાંચ દસ દસ વહેલા મોડું થાય, એટલે એટલું માફ કરજો. કંઈક બોલ્યા ચાલ્યા હોય તો એ માફ કરજો. આપણે તો કંઈક કંઈક ખેડૂત દીકરા રહ્યા ને માથે જ સિસોદિયા રહ્યા, એટલે મગજ કંઈક વયો જાય એવું કંઈ ન હોય. પણ આપણે કોઈનું ખાઈ જવાનું ધ્યેય ન હોય કોઈ દી, આપણે કોઈ દી કોઈનું ખાધું નથી. નકર ખાઈ ગયા હોય અને ખોટું કર્યું હોય ને તો એ માણા કોઈ દી અભણ માણા કોઈને વિદેશ ન મોકલી શકે. તમારો એક રૂપિયો ન જાય ને એની આપણી ગેરંટી, વહેલા મોડું થાય એની ગેરંટી.
પણ તમારો રૂપિયો ન જાય, તમારે ત્યાં જવાનું થઈ જાય એ પાક્કું, એ ગેરંટી. પણ આમાં તારીખ પાકી ન અકાય કે ભાઈ અમે તમને બે મહિના મોકલી દઈએ કે ત્રણ મહિના મોકલી દઈએ કે પાંચ મહિના મોકલીએ. મોકલી દઈએ પાક્કું, પણ એમાં તારીખ વહેલા મોડી થાય. વિઝા સબમિટને આ તારીખ ન આપે તો આપણી ગવર્મેન્ટ છે એને પુગાય નહીં. કારણ કે આપણા તો હારા માણા બધા હજી આ નોકરી કરે, હારા માણા જ છે લગભગ. એને ખાવા સિવાય બીજું કંઈ ઉકલતું જ નથી, એને ખાવા સિવાય કંઈ ઉકલતું જ નથી, કામ જ નથી કરતા. એટલે બાકી જે જાવ એ મારા ભાઈ કામ કરે એમ હોય ને એ જ જાજો, એને એ જ જાજો. એટલે પછી એ તેડ આવે કે ભાઈ હજી આપણે હિન્દુસ્તાનીઓને તેડ આવવા. ને આપણે કંઈ તમને ખબર છે, આપણે કંઈ ખાવાની જરૂર નથી. આપણે ભગવાને ઘણું દીધું, જમીની ઘણી છે, ભગવાન દે ગાયું ઘણી હોય, ઘોડાય ઘણા હે, બળદું હે, ફોર વ્હીલું હે, ટ્રેક્ટર હે, બધું છે. આપણે કાંઈ નથી ઘટતું. ઘટે તો ખાલી હૈખે રહેવાનું ઘટે, એને હૈખે રહીએ અને હૈખે રહેવા દઈએ એટલે બ. અને કોઈને જવું હોય તો આપણું નામ છે રામભાઈ સિસોદિયા, ગામ કુણોદર, તાલુકો જિલ્લો પોરબંદર અને ગુજરાત ભારત. અને આપણા મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બસો બાવન ઝીરો ત્રેપન નેવ્યાસી. હજી એકવાર બોલી દઈએ, nine eight two five two zero five three eight nine. એટલે આ ખરેખર ગાજ એવું હોય ને, આ બંધ થઈ જાય પછી અહીંયા લંડનમાંથી ત્યાં ઘણા આવ્યા અમારી કોતાને. લંડનમાં ગાજ એવું નથી એમ તો, નકર લંડનમાં તમારે જો ભૂખે મરવા જવું હોય તો કંઈ આપણે વાંધો નથી. ત્યાં અઢાર લાખ ભરીને જવું હોય તો ખેતી કામ હે છ મહિનાનું, છ મહિના પછી કામ જડે તમને ઠીક હે, નકર પાછા. એટલે ત્યાં નકર ઇઝરાયલ ક્યાંય ન જવાય, જવાય તો આ નોર્વેમાં જવાય. બીજા દેશ છે આપણામાં ઘણાય. તમને આપણે આગલા વિડીયો મોકલ્યા છે કે એમાં કયા કયા દેશ એ બધા આપણે વિડીયો મોકલે છે, એમાંય જવાય એવું કંઈ ન હોય. પણ તમારી મારા હોય તો જવાય. જો અમે યુકેમાં પચીસ લાખ રૂપિયા હે તો એ પચીસ લાખ ભરીને કોઈ દી જવાય નહીં, એને કંઈ ન જવાય. પછી ઓસ્ટ્રેલિયા હે, ઓસ્ટ્રિયા હે, બધા છે એમાં ન જવાય. બાકી હા, ઓસ્ટ્રેલિયામાં તમારી મારા પૈસા હોય તો પગાર બહુ જોરદાર છે ઓસ્ટ્રેલિયામાં. કારણ કે ઓસ્ટ્રેલિયામાં પગાર બહુ જોરદાર છે. એટલે એ તો એવા પૈસા ન હોય, પચીસ લાખ રૂપિયા હોય તો ભાઈ એમાંય કહેજો. અને બાકી તો જય માતાજી, કાંઈ ભૂલશું કોઈ તો માફ કરજો, નકર તો બીજા શબ્દ એમણે આવે પણ એ તો ન કહેવાય આમાં, એવાને એ તો ન કહેવાય, એવાને કાંઈ ભૂલશું કોઈ માફ કરજો. બીજું હું નકર તો કહીએ ને આમાં સિસોદિયાને મગજ વયો જાય એટલે તો કહી દઈએ કે હવે જે કરવું હોય એ કરી લેજો. એટલે એવા રીતના કે એ કંઈ આપણે કોઈને ખાઈ નથી જવાનું, કોઈને કંઈ તકલીફ પડી હોય તો એ તો વહેલા મોડું થાય, આપણા હાથમાં કંઈ છે નહીં ભાઈ. અને જય માતાજી, બીજું શું.